મિત્રો, આપણે ત્રેવીસ તારીખે ચાલુ કરેલું બોગસ આદિવાસી પ્રમાણપત્ર પત્ર વિરુદ્ધનું આંદોલન વીસ તારીખે સરકારે જ્યારે આપણી બધી માંગ સ્વીકારી ત્યારે આપણે એને સમેટી લીધું હતું. સરકાર પર આપણે સૌએ વિશ્વાસ રાખ્યો હતો કે સરકાર આપણી માંગોને સ્વીકારી છે, પરંતુ આજે જ્યારે આપણને લાગે છે કે આપણે થોડાક ઠગાયેલા હોઈએ એમ, સરકારે એફિડેવિટ રજૂ કર્યું, એ એફિડેવિટમાં પણ આપણને શંકા ઊભી થાય છે. બીજા નંબરે જે અધિકારીઓ સામે પગલાં લેવાની વાત હતી એ અધિકારીઓ સામે આજ સુધી પગલાં લીધા નથી અને એના કારણે આપણે સૌ આખા ગુજરાતના ચૌદે ચૌદ જિલ્લાના આદિવાસીઓ સરકાર પ્રત્યે આક્રોશિત થઈ રહ્યા છે, હકીકત છે. અત્યારે આપણે માંગી રહ્યા છીએ, આપણે ઈચ્છી રહ્યા છીએ કે કંઈક નવું કરીએ, સરકારને ફરી પાછી પોતાની તાકાત બતાવીએ. પણ મિત્રો, સરકારે જ્યારે આપણી માંગણી સ્વીકારી અને આપણે જ્યારે આંદોલન સમેટ્યું તો હું એમ કહેવા માંગુ છું કે આને આપણે એક મધ્યાંતર સમજીએ, એક નાનકડો વિરામ સમજીએ અને આવતીકાલના છવ્વીસ તારીખે જે આપણે વિધાનસભા ઘેરાવનો કાર્યક્રમ આપ્યો હતો, જેને આપણે પરત ખેંચેલો છે, અને એ કાર્યક્રમ છવ્વીસ તારીખે કંઈક બીજું પણ કંઈક કરવા માટે આપણે તૈયાર થઈ રહ્યા છે, ત્યારે આપણને એમ લાગે છે અત્યારે લાંબુ વિચારતા, ઊંડાણપૂર્વક વિચારતા કે આપણે આ છવ્વીસ તારીખે કંઈ ના કરીએ એ આપણા સમગ્ર આદિવાસી સમાજના હિતમાં રહેશે. આપણી છાપ જે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનની અત્યાર સુધીની રહી હતી આ ઓગણત્રીસ દિવસ દરમિયાન, એ છાપ ઉપર કોઈ બટ્ટો ના લાગે એ ધ્યાન રાખવાની પણ આપણી સૌની જવાબદારી છે. મારે અત્યારે જે મંત્રી, આદિજાતિ મંત્રી ગણપતભાઈ જોડે વાત થઈ, એમાં એમણે મને એવું કીધું છે કે રોસ્ટરનો જે આપણો મુદ્દો હતો એની અંદર મુખ્યમંત્રીએ સહી કરી દીધી છે અને એને જીએડીમાં આજે મોકલી આપ્યું છે અને આજે થઈ જશે. બીજા નંબરનું જે દાખલા આરબીસીને જે દાખલા આપવાનું હતું એ દાખલા આપવાના સ્થગિત કરી દેવામાં આવ્યા છે, બંધ કરી દેવામાં આવ્યા છે. ત્રીજી જે આપણી કોર્ટની એફિડેવિટ હતી, જેની મેં અગાઉ વાત કરી એમ કે એફિડેવિટ શંકાસ્પદ છે, છતાં પણ આપણા કેટલાક વકીલો એ એફિડેવિટનો ઊંડાણપૂર્વક અભ્યાસ કરી રહ્યા છે, એટલે એમાં આપણને કેટલું નુકસાન થાય એમ છે એ અત્યાર સુધી હજી આપણે નક્કી કરી શક્યા નથી. તો આવનાર સમયની અંદર પહેલી તારીખે આપણે મિટિંગ રાખેલી છે ગાંધીનગર મુકામે અને તે દિવસે આ આપણી માંગણીઓ, સરકારે સ્વીકારેલી માંગણીઓ, એમાં જે કંઈ આપણને છેતરાયા છીએ એવી જે લાગણી થઈ રહી છે, કેટલી હદે સત્ય છે કે આગામી આ જો આપણી માંગણી બરાબર ના સ્વીકારી હોય તો આગામી સમયની અંદર આપણે સરકાર સામે ફરી પાછી કઈ રીતે લડત ઉપાડીશું એ બાબતની ચર્ચા પહેલી તારીખે કરવાની નક્કી કર્યું છે. તો મિત્રો, આપણે સરકારની સાથે સરકાર પ્રત્યે જે આપણો વિશ્વાસ હતો એ વિશ્વાસ ભંગ થઈ રહ્યો હોવાની આપણને સૌની લાગણી છે, છતાં પણ આપણને એવું લાગે છે કે અત્યારે આપણે જે સરકારને એક સમય આપ્યો છે એ સમયને થોડોક વધારે સમય આપીએ અને આવતીકાલે એવું કોઈ પણ કાર્ય ના કરીએ કે જેના કારણે આપણા આદિવાસી સમાજના નામ ઉપર બટ્ટો લાગે. આદિવાસીની તાકાત બતાવવાનો જ્યારે સમય છે, આપણે બતાવવા માટે છવ્વીસ તારીખે તત્પર હતા અને એ તાકાત હજી પણ બતાવી શકીએ એમ છીએ. હજી પણ આપણી પાસે સમય છે. તો આવનાર સમયમાં આપણે અત્યારે જે તાકાત બતાવી હતી એના કરતા બમણી તાકાતથી સરકાર સામે લડવા માટે તૈયાર થઈએ. આપણો જે સરકાર સામેનો આક્રોશ છે એ આક્રોશ એને બરકરાર રાખીએ. આપણા દિલમાં જે આગ છે એ આગને પણ આપણે ચાલુ રાખીએ. અને હું એમ કહીશ કે અભી તો લી હે અંગડાઈ હે, આગે ઓર લડાઈ હે. આ આપણી એક લડાઈ નથી, આગળ પણ આપણી જળ, જંગલ અને જમીનની લડાઈ પણ હજી બાકી છે. અને એ લડાઈ લડતી વખતે આ વખતે ભરેલું આપણું કોઈ એવું પગલું કે જે આવનાર લડાઈને નુકસાન કરે એ આપણે સૌ ના ઈચ્છીએ અને હું પોતે પણ ના ઈચ્છું. માટે મિત્રો, આપણે આ એક એક સમય આપણા માટે એવો આવેલો છે કે જે આપણે સંયમિત થવાની જરૂર છે. અને આ સમય જો આપણે સમય સંયમિત ના થઈએ અને કંઈક એવું પગલું ભરી બેસીએ કે આવનાર સમય આપણા માટે નુકસાનકારક ના નીવડે. માટે આપ સૌને હું એક વિનંતી કરું છું કે હું પોતે આપ સૌ બધા જ આપણે સરકારથી ઠગાયેલા મહેસૂસ કરી રહ્યા હોવા છતાં આ સમયે આપણે હજી થોડીક રાહ જોઈએ એમ મને લાગે છે. અને મિત્રો, આ મારી વાત આપ સૌ મિત્રો સુધી પહોંચાડો અને આવનાર સમયમાં મેં કીધું એમ આપણે જિલ્લાએ જિલ્લાએ નાના મોટા કાર્યક્રમ જનજાગરણના કરીશું અને એ સમય દરમિયાન આપણે આ આપણી જે આપણી જે લડાઈનો જે માહોલ ઊભો થયો હતો, આપણી જે એકતા હતી એ એકતા જળવાઈ રહે, એ એકતા તૂટે નહીં, એ માટેના પ્રયાસ સતત તમે અને અમે આપણે બધા ચાલુ રાખીશું. અને એકત્રીસમી માર્ચ સુધી હજી પણ વિધાનસભા સત્ર ચાલુ છે. એ દરમિયાન લગભગ આપણી એસી ટકા માંગ સરકારે સ્વીકારવાની બાહેધરી આપી છે અને એ સમય પણ આપણા હાથમાં જ છે, આપણા હાથમાંથી ગયો નથી. સરકાર જ્યારે લેખિત સ્વરૂપમાં બાહેધરી આપતી હોય ત્યારે આપણા સમિતિ, સાચા અધિકાર બચાવ, સાચા આદિવાસી અધિકાર બચાવો સમિતિ અને આપણા સૌ માટે આ માંગણી સ્વીકાર્યા સિવાય છૂટકો નહોતો અને આપણે આ માંગણીઓ સ્વીકારી છે. ભલે આપણે આજે ઠગાયેલા મહેસૂસ થયા હોઈએ તો પણ તો પણ સરકારને આપણા તરફથી આપણે સમય આપવા માંગીએ છીએ અને આવનાર સમયની અંદર સરકાર આ આપણી વાતને ગંભીરતાથી લે અને આપણી માંગણી પ્રત્યે ગંભીરતાથી વિચારે, આપણા આદિવાસીની એકતા, આદિવાસીના હક અધિકાર પ્રત્યે પણ ગંભીરતાથી વિચારે અને આપણી નોંધ લે, એ બાબતે આપણે આગળ કાર્યવાહી કરીશું એવી હું આપ સૌને અપીલ કરું છું, વિનંતી કરું છું. જોહાર, જય આદિવાસી, જય ભીલ પ્રદેશ.